જય હિન્દ મિત્રો, આજે આપણે હમણાં એક સમાચારમાં આવ્યું કે આપણા જુનાગઢના ધારાસભ્ય છે અરવિંદભાઈ લાડાણી, કે જેણે તેના મત વિસ્તારમાં આવતા માણાવદર અને બાટવા જે ત્યાંના પોલીસ સ્ટેશન ઉપર જે પોલીસવાળા ડ્યુટી કરી રહ્યા છે એની ઉપર આરોપ લગાવ્યા છે કે આ લોકો હરતી ફરતી જે ક્લબ ચાવે છે તેને ચલાવવા માટે પર ડેનું 70,000નું સેક્શન લે છે. તો ભાઈ, જુનાગઢની જે સીટ છે એ ભાજપ સરકાર પાસે છે ઘણા સમયથી અને ગૃહમંત્રી પણ ભાજપના જ છે, 8 પાસ. છતાં પણ જો તમારા જ ધારાસભ્યને તમારી ઉપર આરોપો લગાવવા પડતા હોય તો વિચારો કે આ લોકો જનતાનું શું ભલું કરશે? કારણ કે અરવિંદભાઈ લાડાણી આની પહેલાં થોડાક દિવસ પહેલાં લાઇમલાઇટમાં રહેવા માટે હોય જે હોય તે, એ થોડાક દિવસ પહેલાં વિસાવદરના ધારાસભ્યને પણ મોરે મોરો દેવા નીકળતા હતા, પણ પછી એને ખબર પડી ગઈ કે મોરે મોરો આપણે દેવાય નહીં, એટલે એ બંધ રાખ્યા. એને આજે આ રક્ષાબંધન ઉપર આપણે ન્યૂઝ જોયા કે અરવિંદભાઈ લાડાણી એ માણાવદર અને બાટવા પોલીસ સ્ટેશનની ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે. હવે આપણે તો એવું વિચારશું કે સરકાર આની ઉપર એના ધારાસભ્ય કહે છે એટલે લીગલી તપાસ કરે અને જો આ પોલીસવાળા ભ્રષ્ટ હોય તો એને સસ્પેન્ડ ન કરો, ડિસમિસ કરો, તો દાખલો બેસે કે તમે ભ્રષ્ટાચાર જે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છો ને એ ત્યારે ખબર પડશે. બાકી તો આપણે એવું જ માનશું, જો બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય ને તો જનતાને સમજવાનું કે ભોપા દાદાની જે ઝીરો ટોલરન્સ નીતિ છે ને એ ખાલી ને ખાલી કાગળ ઉપર છે. જેવી રીતે ગુજરાતમાં દારૂબંધી છે, આ બંને વસ્તુ સેમ છે. એટલે આ લોકો ખાલી હવત્યા મારી અને રહે છે ખાલી ન્યૂઝમાં, બાકી કાંઈ કરતા નથી. બાકી જો આ વખતે સરકાર હાચી હોય તો આ બંને પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરજો.